આજના વિડીયોમાં આપણે ભોપાથરીની ભાજી વિશે જોવાના છીએ. ભોપાથરી એટલે કે એને ગળજીભી પણ કહેવામાં આવે છે. આ વનસ્પતિ હરસ મસ્સાના દર્દીને 3 દિવસ માટે સારું કરી દે છે. આ વનસ્પતિનું નામ ભોપાથરી કે ભોંયપાથરી છે. રોજ વહેલી સવારે નરણા કોઠે એનો રસ એક કપ પીવાથી ગમે તેવા ગંભીરમાં ગંભીર દર્દીને પણ પ્રથમ દિવસથી સારું થઈ જાય છે. આ ભોપાથરીનો રસ ફક્ત 3 દિવસ પીવાથી હંમેશા માટે કાયમી ફાયદો થાય છે. ઓપરેશન કરવાનું હોય તેવા દર્દીને પણ ઓપરેશનની જરૂર પડતી નથી એવું કહેવામાં આવે છે. વનવગડે પાળે ખેતરમાં આસાનીથી ઉપલબ્ધ શરીરને નિરોગી રાખવામાં મદદ કરતી ભાજી એટલે ભોપાથરી. શરીરને ડિટોક્સ કરી આપતી નિર્દોષ ઔષધિ એવી આ ભાજી હવે વિસરાતી વાનગીની શ્રેણીમાં આવી ગઈ છે. હજુ પણ ગામડામાં કોઈ કોઈ જાણકાર લોકો આ અમૃત સમાન ભાજીનો સ્વાદ લે છે ખરા. જો કે હવે ગ્લાયસેલ જેવી નિંદામણનાશક દવાઓએ આ અમૃત સમાન ઔષધિનો નાશ કરી નાખ્યો છે. પણ અમારે ત્યાં આ ખેતરમાં ભોપાથરીની ભાજી નીકળે છે, જેનો અમે ખાવામાં ઉપયોગ કરીએ છીએ. ભોપાથરી ગળજીભી ગુજરાત ભારતમાં સર્વત્ર ખડકાળ પડતર ભીની છાયાવાળી જમીનમાં ભોંયસરસા થતા ગાયની જીભ જેવા આકારના પાનવાળા છોડરૂપી આ વનસ્પતિ ગળજીભી ગોજિયા ગામડાના જાણકાર લોકો તેના પાનની ભાજી બનાવી ખાય છે. પિયતવાળી વાડીઓમાં બારેમાસ થતી આ ભાજી જમીન પર પથરાયેલી હોય છે. એને ગળજીભી કહે છે. તેના પાન મૂળથી જ ગુચ્છા રૂપે નીકળે છે, જે 4થી 7 ઇંચ લાંબા, 1.5-2 ઇંચ પહોળા અને ચીકણા નરમ લીલા રંગના થાય છે. તેની ઉપર ઘંટા આકૃતિના જરા પીળા રંગના 2થી 5 જેટલા પુષ્પો થાય છે. એ કડવી, તીખી, શીતળ, વાયુ વધારનાર અને મળને રોકનાર છે. એનાથી કફ તથા પિત્તના રોગો, ઝાડા, પેશાબને પેટના દર્દની અરુચિ, દમ, પ્રમેહ, ચિત્તભ્રમ, વ્રણ, ગાંડપણ, વાઈ, હિસ્ટીરિયા, માનસ રોગો, ઉન્માદ, હૃદયના ધબકારા વધી જવા અને શરીરમાં ફાયદો થાય છે. એનાથી રક્તવિકાર અને ચામડીના રોગો પણ મટે છે. એ માટે આંતરે દિવસે એની ભાજી ખાવી કે એના પાનનો 3 ચમચી રસ સવાર સાંજે પીવો. પેટમાં, શરીરમાં જેમને દાહ બળતી હોય તેમના માટે તો ગળજીભી ઠંડા ઠંડા કુલ જેવી મજા કરાવે છે.
મૂત્રકુચ એટલે ટીપે ટીપે પેશાબ થવો તે એટલે કે પેશાબ છૂટથી ન થવાની તકલીફમાં હરડો, આમળા, જેઠીમધ, નાના ગોખરું, પાષાણ ભેદ, અરડુસી, ચણકબાબ, ગળજીભી. હોજરી અને આંતરડાના કેન્સરમાં પણ ફાયદાકારક છે. ખાસ કરીને હોજરીના કેન્સરમાં થતી દાહને ગળજીભીનો રસ રોકે છે. જે લોકોને મોઢામાં ચાંદા પડતા હોય તેમના માટે પણ ફાયદાકારક છે. જૂના કે વારંવાર થતા મલેરિયામાં Bhopathari અને અરણીના મૂળનું અડધી ચમચી ચૂર્ણ સવાર સાંજ ફાંકવાથી લાભ થાય છે. ભૂલથી કોઈ વ્યક્તિ પારો ગળી ગયેલ હોય તો આ ભોંયપાથરી તેમાં અક્ષીર છે, પણ સારવાર જાણકાર નિષ્ણાત વૈદ્ય પાસે કરાવવી જરૂરી છે. હરસ મસ્સા માટે 100% કામ કરતી દિવ્ય વનસ્પતિ એટલે કે ભોંયપાથરી. તમારા એરિયામાં જો ભોંયપાથરીની ભાજી મળી રહે તો એને જરૂરથી તમે ભોજનમાં ઉપયોગ કરજો. એ ખૂબ જ ગુણકારી છે, ઔષધીય વનસ્પતિ છે અને આપને ઘણા બધા રોગોથી બચાવે છે, રક્ષણ આપે છે. તો આ હતો ભોંયપાથરી વિશેનો વિડીયો. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. Thank you. ગામડાના લોકો ગાય ભેંસનું દૂધ વધારવા તેને ખાસ ખવડાવે છે. હરસ મસા, પેટની બળતરા, માથાના દુખાવો, શ્વેતપ્રદર, ગુમડા, સોજામાં ઉપયોગી આયુર્વેદિક વનસ્પતિ. આ ગળજીભી વાતલ છે, ઠંડી છે, ગ્રાહી છે, કફ અને પિત્તને મટાડનાર છે, પ્રમેહ અને ખાંસી તેમજ લોહી વિકારોને મટાડનાર છે, વ્રણ અને જ્વરને હરનાર છે, સ્વાદમાં કડવી છે, પિત્તનો નાશ કરનાર છે, વ્રણને રૂઝવનાર છે, રસાયણ છે. સુશ્રુત એને બ્રાહ્મી જેવા ગુણવાળી હોવાનું જણાવે છે. તો આ હતો ગળજીભી એટલે કે ભોપાથરી, ભોયપાથરી વિશેની માહિતી. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. Thank you દોસ્તો.